રાજકોટના ધોરાજી સિટી પોલીસ વિસ્તારમાં વ્યાજખોરી અટકાવવા નવતર પ્રયાસ હાથ ધરાયો ધોરાજી સિટી પોલીસ વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરાયું આ લોન મેળામાં જુદી જુદી બેન્કોમાં તેમાં સહભાગી બની વ્યાજખોરી અટકાવવા અને સંસ્થાનિક નાણાકીય લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો લોકો વ્યાજખોરો પાસેથી ઊંચું વ્યાજ આપી લેતા હોય છે લોકોને સરળતાથી લોન લોન મળી રહે તે માટે આ મેળાનો પ્રયાસ હતો આ લોન મેળામાં અનેક પ્રકારની લોકો અવેરનેસ પણ અપાઈ હતી મોટી સંખ્યામાં ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે લોકો આ લોન મેળામાં હાજર રહ્યા હતા આજરોજ ધોરાજી સીટી પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એમનો ઉદ્દેશ્ય આ છે કે કેટલા લોકો જે છે વ્યાજખોરીથી અને ઊંચા વ્યાજમાં મળવાવાળા લોન્સના ભોગ બની જશે એ એના માટે જો છે આ લોન મેળાના આયોજન કરવામાં આવે છે જેથી કોમન લોકોને જો છે સારા વ્યાજના રેટ્સમાં અને ઓછા રેટ્સમાં જો છે સરળતાથી ફોર્મલ લોન્સ અને ક્રેડિટ મળી શકે છે આ આયોજનમાં અગિયાર જેટલા બેન્કિંગ સંસ્થા છે ઉપસ્થિત છે જેમાં સ્કેડ્યુલ કમર્શિયલ અને કોપરેટિવન્કસ પણ છે અને ઢાઈસો જેટલા લોકોની પાર્ટિસિપેશન છે એમાં સાયબર ક્રાઇમ અને જો બીજા ફાઈનાન્શિયલ ફ્રોડ બની રહ્યા છે એમને માટે પણ જો છે અવેરનેસ આપવામાં આવે વિપુલ ધામે છે આ દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ